હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. જામનગરમાં પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં તમારું welcome છે. 2016થી લઈને 2022 સુધીની 25,000થી લઈને 75ના ડાઉન પેમેન્ટમાં ઇકો પેટ્રોલ સીએનજી વાળી મળી જવાની છે. વરના એક હું તમને વિડીયોમાં બતાવવાનો છું. 3 લાખના અંદરના બજેટમાં વરના મળી જશે 2015ની. તમે સાંભળજો ફ્રેન્ડ્સ. સ્વિફ્ટ પણ ફર્સ્ટ ઓનરની મળી જશે. પોલો છે, ફોક્સવેગનની ઘણી બધી ગાડીઓ છે. ઇકોનો સ્ટોક જોરદાર છે આજે માર્કેટ, કેમ કે ઘણી બધી ઇકો ગોતતા હોય પણ ક્યાં પડી છે એ ખબર નથી હોતી. એનું માધ્યમ છે KD MOTO. તો આ વિડીયો જોરદાર થવાનો છે. લો બજેટનો વિડીયો છે. 25થી લઈને 75,000ના ડાઉન પેમેન્ટ ઉપર સારી ગાડી મળવાની છે. KD MOTO like and subscribe કરજો. Let start the video. તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી જામનગરમાં ઓળખાણ આપવાની જરૂર નથી બિપિનભાઈ, કેમ કે ઘણા બધા વિડીયો આપણે બનાવ્યા છે અને આજ પાછા પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં આવી ગયા છે જામનગરમાં. તો આજે બિપિનભાઈ, મને એ કહી દો કેટલી ગાડીઓ બતાવવાનો છો. એક તો પહેલા welcome છે મારી ચેનલ ઉપર, અને શું શું બતાવવાનો છો એ કહી દો મને.
Thank you so much. આજે મારી પાસે કોમર્શિયલ વ્હીકલમાં બધા છે, બરાબર? પર્સનલ વાહનમાં છે. વોક્સવેગન લઈ આવ્યો છું સ્ટોકમાં, ઇકો લઈ આવ્યો છું સ્ટોકમાં, મારુતિની સ્વિફ્ટ, સ્વિફ્ટ ડિઝાયર સ્ટોકમાં લઈ આવ્યો છું અને આપ સૌની ફેવરેટ હુન્ડાઈની વરના પણ આજે આપણી પાસે સ્ટોકમાં છે. આજે કિશનભાઈ, હું 15થી 16 ગાડી લઈ આવ્યો છું અને બધી એવા ભાવમાં લઈ આવ્યો છું કે આખું ગુજરાતનું માર્કેટ તોડી નાખે.
તો માર્કેટ તૂટવાનું જ છે, કેમ કે બિપિનભાઈ વિડીયોમાં હોય ને આમ ગાડીના ભાવ બીજા કરતા, જો તમે જામનગર બીજે ગમે ત્યાં ફરી લ્યો અને બિપિનભાઈ ત્યાં ગાડી જોઈ લ્યો, માર્કેટ તૂટી જાય એવા જ ભાવ કહેવાના છે, કેમ કે આ કસ્ટમરની ચોઈસ પ્રમાણે ગાડી આવે છે. તો આજે એ કહી દો કે ઇકોનો સ્ટોક જાજો છે બિપિનભાઈ,
આપણી પાસે અત્યારે ઇકો 4થી 5 ગાડી છે, બરાબર? અલગ અલગ મોડલ છે, અલગ અલગ ભાવમાં છે અને જેવા જે તમે ભાવ સાંભળ્યા ન હોય એ ભાવમાં હું તમને આજે ઇકો બતાવીશ.
અને કેટલા ભરીને ઇકો આપવાની છે?
ઇકો આપણી પાસે 25,000થી કરીને 85,000 ડાઉન પેમેન્ટમાં આપણી પાસે ઇકો મળી જશે.
સ્ટાર્ટિંગ કરી અહીંથી આની ડિટેલ આપી દો.
મિત્રો, આ ગાડીની જો તમને વાત કરું તો 2016ની ફર્સ્ટ ઓનર ઇકો ગાડી છે, બરાબર? પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી આપણે 85,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં આપી દેવાની છે.
બરાબર છે. અને પ્રાઇસની વાત કરીએ તો,
મિત્રો, ગાડીની કિંમતની વાત કરું તો 2,85,000 રૂપિયા ગાડીની કિંમત છે.
અને ઓનર કેટલા મળશે?
ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો.
તો જોયું ને ફ્રેન્ડ્સ, ફર્સ્ટ ઓનરની ગાડી છે, 85,000 રૂપિયા ભરીને મળી જવાની છે. બાકી 2 ને 85 આની પ્રાઇસ છે. લોન અવેલેબલ છે. કોઈ પણ જગ્યાએથી તમે જોતા હોય લોન થઈ જશે, બરાબર છે ને?
લોન થઈ જશે.
તો આ ગાડી તમને મળવાની છે પ્રિન્સ ઓટો કન્સલ્ટ બિપિનભાઈને ત્યાં. નંબર, એડ્રેસ તમને વિડીયોમાં આગળ મળી જશે. જોઈએ નેક્સ્ટ ઇકો. તેના પછી આ ઇકો છે, આનો કલર પણ જોરદાર છે, તો આની ડિટેલ આપી દો બિપિનભાઈ.
મિત્રો, ગ્રે કલરમાં ઇકો લઈ આવ્યો છું, 2022નું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી, 18 કિલોની બોટલ સાથે. મિત્રો, 2022ની ઇકો માત્ર ને માત્ર 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં આપી દેવાની છે.
50,000 ભરીને.
ફર્સ્ટ ઓનર ગાડી લેવાની છે, બરાબર? જામનગર લોકલ પાર્સિંગ છે. 50,000 રૂપિયા લઈને આવો ને આ ગાડી તમે લઈ જાઓ.
અને પ્રાઇસની વાત કરીએ
પ્રાઇસની મિત્રો તમને વાત કરું તો 4,99,999 રૂપિયામાં ગાડી આપી દેવાની છે.
તો ફ્રેન્ડ્સ, તમે સાંભળ્યું ને, ખાલી 50,000 રૂપિયા લઈને આવશો તો ગાડીના ઓનર બની શકો. બાકી લોનમાં ડોક્યુમેન્ટ શું શું જોઈએ, બિપિનભાઈ?
આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકનું સ્ટેટમેન્ટ 6 મહિનાનું અને ઘરનું લાઇટ બિલ, ચાર વસ્તુ તમે લઈને આવો અને લોન કરાવીને ગાડી તમે લઈ જાઓ.
તો આનું એડ્રેસ તમને નેક્સ્ટ ગાડીમાં બિપિનભાઈ કહી દેશે કઈ જગ્યાએ આવવાનું છે. બાકી પ્રિન્સ ઓટો કન્સલ્ટ, વિડીયો બિપિનભાઈના ઘણા છે આપણી ચેનલ ઉપર. સારામાં સારી ગાડીની ડીલ મળશે અને હજી આગળ એવી બધી ગાડીઓ છે કે જેની પ્રાઇસ લગભગ તમે ક્યાંય સાંભળી નહીં હોય. જોઈએ નેક્સ્ટ ઇકો. તો વ્હાઇટ કલરમાં હજી એક ઇકો છે, તો બિપિનભાઈ, આની ડિટેલ આપી દો.
મિત્રો, આ ગાડીની વાત કરું તો 2021ની ફર્સ્ટ ઓનર ગાડી છે, જામનગર લોકલ પાર્સિંગમાં. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નહીં આવે મિત્રો. ગાડી માત્ર ને માત્ર 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં આપી દેવાની છે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરું તો 4,55,555 રૂપિયામાં આ ગાડી અહીંયાથી છોડી દઈશું.
ઘણા બધા ઇકો તમે જોયા હશે માર્કેટમાં, પ્રાઇસ સાંભળી હશે. આ બધી 5-5.5 લાખ રૂપિયા તમને કિંમત કહેતા છે, પણ બિપિનભાઈની એના કરતા 50-60 હજાર રૂપિયા કિંમત ઓછી હશે. 25,000થી લઈને 85,000ના ડાઉન પેમેન્ટ ઉપર તમને ઇકો ગાડી મળી જશે, પેટ્રોલ પ્લસ સીએનજી. આપણું એડ્રેસ કહી દો.
આપણું એડ્રેસ છે જામનગર, પંચ બી ડિવિઝન પોલીસ ચોકીની સામે, લાલપુર ચોકડી. લાલપુર ચોકડી આવીને તમે ડિસ્ક્રિપ્શન ઉપર મારો નંબર લખેલો છે, એમાં તમે કોલ કરી શકો છો. ત્યાંથી 1 જ કિલોમીટર મેન હાઈવે ઉપર, બાયપાસ હાઈવે ઉપર મારું કાર પોઈન્ટ છે, પ્રિન્સ ઓટો કન્સલ્ટ. કોઈને પણ પૂછશો, તમને આ એડ્રેસ આપી દેશે.
જામનગરમાં આવવાનું રહેશે અને નંબર ડિસ્પ્લે ઉપર આપેલા જ છે. બિપિનભાઈને ગમે ત્યારે સવારે 10 થી સાંજના 6 વાગ્યા સુધી કોલ કરી શકો છો અને એ જ નંબર ઉપર વોટ્સઅપ ચાલુ છે.
જી મિત્રો.
તો આજે તમે વિઝિટ કરો પ્રિન્સ ઓટો કન્સલ્ટ જામનગરમાં. બિપિનભાઈ તમને ઓનર જોવા મળશે, સારામાં સારી ગાડીની ડીલ મળશે. જોઈએ નેક્સ્ટ ઇકો. ઘણા બધા એમ કહેતા હોય કે તમે મોંઘી મોંઘી ગાડી બતાવો છો, તો ફ્રેન્ડ્સ, એવું નથી. હરેક ગાડી હું મારી ચેનલ ઉપર બતાવું છું. તમારે 1 કરોડની ગાડી જોતી હોય તો પણ મારી ચેનલ ઉપર જોવા મળશે. બિપિનભાઈને ત્યાં તમારે જે ગાડી જોઈએ તે મળશે, કેમ કે હરેક પબ્લિક 1 કરોડની ગાડી કે 20 લાખની ગાડી લઈ શકતું નથી. 1 લાખથી લઈને તમારા બજેટ સુધીની ગાડી બિપિનભાઈને ત્યાં મળી જશે. જોઈએ, આ ઇકોની ડિટેલ આપી દો.
મિત્રો, આ ગાડી તમે કોઈ દિવસ ભાવ સાંભળ્યો જ નહીં એવા ભાવમાં તમને આપી દઈશ. મિત્રો, 2018-19ની ગાડી છે, માત્ર ને માત્ર 25,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં આ ગાડી અહીંયાથી છોડી દેવાની છે. મિત્રો, કિંમતની વાત કરું તો ગાડી કિંમત છે માત્ર ને માત્ર 3,75,000 રૂપિયા, 2019ની ગાડી.
અને ઓનર કેટલા છે?
ઓનર સેકન્ડ આવશે.
Second owner. આ ગાડી કલર જોરદાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી મળશે.
ગ્રે કલરમાં, Petrol plus CNG.
ગાડી જોરદાર કન્ડિશનમાં છે. ખાલી 25,000 રૂપિયા લઈને આવશો, સિબિલ સારું હશે એટલે આ ગાડી લોન ઉપર થઈ જશે. ગાડી ઇકોનો સ્ટોક જોરદાર તમને જોવા મળશે. સારામાં સારી ગાડીની ડીલ બિપિનભાઈ અહીં તમને આપશે. જોઈએ નેક્સ્ટ કાર. સારામાં સારી રેટ્સ અત્યારે જોવા નથી મળતી, પણ આ ગાડી જેટલી માર્કેટમાં સક્સેસ હતી ને એટલે અત્યારે જોવા પણ મળતી નથી. જે ગાડી ગોતતા હોય તો બિપિનભાઈની ત્યાં અવેલેબલ છે. આની ડિટેલ આપી દો, બિપિનભાઈ.
મિત્રો, 2014.
14ની રીટ્સ છે, બરાબર? પ્યોર પેટ્રોલ, સેકન્ડ ઓનરમાં ગાડી છે અને એમાં પણ સ્પેશિયલ એડિશન. 14માં, 2014માં એ વખતે ઇલેટ સ્પેશિયલ એડિશન આવતું હતું, જેમાં ગ્રાફિક્સ આવે, રિવર્સ પાર્કિંગ સેન્સર આવી જતા હતા, અંદર સીટ કવર કંપનીના આવતા હતા, સ્ટેરિંગ કવર આવી જતું હતું. મિત્રો, ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નથી, પ્લસ પાંચે પાંચ ટાયર નવા નાખીને આપવાની છે ગાડી, બરાબર? ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નથી. મિત્રો, કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર 2,25,000 રૂપિયાની કિંમત રાખેલી છે આપણે. એમાં પણ તમારે લોન કરવી હોય તો 25,000 રૂપિયામાં ગાડી તમને ડાઉન પેમેન્ટમાં આપી દઈશું, 25,000 ડાઉન પેમેન્ટમાં ખાલી.
તો ફ્રેન્ડ, સારામાં સારી રીટ્સ 25,000 ભરીને તમે લઈ જાઓ. જે પ્રાઇસ કીધી એ પ્રાઇસ 2 લાખ ને 2.5 લાખ સુધીમાં આસપાસ તમને આ ગાડી મળવાની છે.
જી જી
પ્યોર પેટ્રોલ રહેશે, સેકન્ડ ઓનર છે, સારામાં સારી ગાડીની ડીલ મળશે. તમામ વસ્તુ આમાં છે, કોઈ ખર્ચો નથી એક રૂપિયાનો. જે ખર્ચો હોય બિપિનભાઈ મોઢે કહી દે કે આમાં 2-3 હજારનો ખર્ચો આવશે, પણ આમાં કોઈ ખર્ચો છે નહીં.
જી
હવે આપણે બિપિનભાઈનો ફેવરિટ અને પબ્લિકનો પણ ફેવરિટ, બધાને ખબર હશે, ફોક્સ વેગનનો સ્ટોક બિપિનભાઈ પાસે જ મળશે, તો એ જોઈ લઈએ.
જી
બ્લુ કલરમાં પોલો છે, તો આની ડિટેલ આપી દઈએ.
મિત્રો, 2015નું વોક્સવેગન પોલો હાઈલાઇન છે, જે ટોપ મોડલમાં આવે છે, બરાબર? ડીઝલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનરમાં છે અને વીઆઈપી નંબર સાથે છે. ગાડી માત્ર ને માત્ર 3,75,000માં અહીંયાથી આપી દેવાની છે અને 75,000 ડીપી આવશે આમાં.
2015ની.
2015ની હાઈલાઇન મોડલ,
તો આ ગાડી સેકન્ડ ઓનરમાં રહેશે, નંબર છે 9333.
સેકન્ડ ઓનરમાં. અને ગાડી તમે ઓવરઓલ જોઈ શકો છો, સિંગલ સ્ક્રેચ નહીં આવે ગાડીમાં.
આખી ઓરિજિનલ ગાડી છે.
જી
જે પોલો લવર છે એને હાઈલાઇન વર્ઝન જોઈએ છે.
જી
સેકન્ડ ઓનર છે, 2015નું, 3,75,000 રૂપિયા. ખાલી 75,000 રૂપિયા લઈને આવો, સારામાં સારી પોલો તમે લઈ જાઓ.
3,75,000.
નંબર ડિસ્પ્લે ઉપર છે, એડ્રેસ પણ આપેલું છે બિપિનભાઈનું. કોલ કરો. કોલ ના ઘણા બધા એવું કહેતા હોય બિપિનભાઈ કે બિપિનભાઈ કોલ નથી ઉપડતા, પણ કોલ એટલા બધા આવતા હોય.
મિત્રો, જ્યારે મને કોલ ના લાગે ત્યારે તમે ઇન્ક્વાયરી વોટ્સઅપ ઉપર મને કરી શકો છો, હું તમને સામેથી છે ને કોલ બેક આપી દઈશ.
તો સાંભળ્યું ને ફ્રેન્ડ્સ, તમે જ્યારે પણ કોલ ના લાગે ત્યારે તમે વોટ્સઅપ કરી શકો છો, ફ્રી થઈને બિપિનભાઈ તમને સામે કોલ બેક આપશે.
જી જી
જોઈએ નેક્સ્ટ કાર. તો એના પછી પણ તમે જો, બેક ટુ બેક આપણી પાસે ઘણી બધી બિપિનભાઈ પાસે ફોક્સવેગનની ગાડી છે, તો આની ડિટેલ આપી દઈએ.
જી મિત્રો, આજે હું તમને આ વેન્ટો એવા ભાવમાં આપીશ કે તમે કોઈ દિવસ વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, 2011-12ની આ વેન્ટો છે, બરાબર? એન્જિન 100% કન્ડિશનમાં, એસી પણ પાવરફુલ, ચિલ્ડ કન્ડિશનમાં, ટાયર પણ સારા છે અને ઓવરઓલ ગાડી પણ સારી કન્ડિશનમાં છે. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો આવશે નહીં. મિત્રો, આ ગાડીની કિંમત માત્ર ને માત્ર 1,49,999 રૂપિયામાં આ ગાડી આપણે અહીંયાથી આપી દેશું.
શું વાત કરો છો?
જી જી કિશનભાઈ, Final price.
ફાઇનલ પ્રાઇસ છે આ? તો આટલા ભાવમાં તો અલ્ટો પણ સારી મળતી નથી.
હવે મારી વાત સાંભળો, આમાં પણ તમે રૂબરૂ આવો છો, આ ચેનલ જોઈને સબસ્ક્રાઇબ કરેલી હોય આ ચેનલ, તો તમને એમાં પણ નેગોશિયેબલ કરી આપીશ. બીજું શું જોઈએ તમને આ ભાવમાં?
1,59,000માં નેગોશિયેબલ થશે.
1,49,000 રૂપિયા. જી જી એમાં પણ નેગોશિયેબલ.
49,000 રૂપિયામાં એમાં પણ નેગોશિયેબલ થશે. તો વિચાર કરો ફ્રેન્ડ્સ, 1.5 લાખની પણ અંદરમાં તમને આ મળવાની છે વેન્ટો સારી કન્ડિશનમાં.
વેન્ટો,
હવે આ કન્ડિશનમાં ગાડી ક્યાં મળશે એ મને કહેજો. તો આ ગાડી ખાલી મળશે પ્રિન્સ ઓટો કન્સલ્ટના માલિક છે બિપિનભાઈને ત્યાં.
પ્રિન્સ ઓટો જામનગર. જી
નંબર મેં તમને આપેલા છે, તો આ ગાડી વહેલા તે પહેલા બુક કરાવો અથવા રૂબરૂ આવીને લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર.
જી મિત્ર,
એમિયો છે, બહુ જોરદાર ને સક્સેસ ગાડી છે ને આ ડીઝલમાં મળવાની છે. તો આની વધારે ડિટેલ આપો બિપિનભાઈ.
જી મિત્રો, 2017નું મોડલ રહેવાનું છે, કમ્ફર્ટ લાઈન. મિત્રો, ગાડી સેકન્ડ ઓનરમાં રહેવાની છે, સિલ્વર કલર ગાડી, ઓવરઓલ ફૂલ સારી કન્ડિશનમાં છે. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નહીં આવે. આ ગાડીની મિત્રો કિંમતની વાત કરું તો 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટ અને 3,75,000 રૂપિયા ગાડીની કિંમત રહેવાની છે. આ ભાવમાં તમને પૂરા ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે મિત્રો.
તો ગાડી બે
2017નું મોડલ, 3,75,000 રૂપિયા, second owner.
અને owner single, Second owner, 2017ની ડીઝલ, સેકન્ડ ઓનર, 3,75,000 રૂપિયા અને 50,000થી લઈને 70,000નું ડાઉન પેમેન્ટ ભરો ને તો તમે ગાડી લોન ઉપર કરી શકો છો.
જી જી જી
ડીઝલમાં ગાડી મળવી મુશ્કેલ છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં તમે એમિયો ઘણી બધી જોઈ હશે.
જી
બિપિનભાઈને ત્યાં ડીઝલમાં સેકન્ડ ઓનર, 2017નું મોડલ છે ફ્રેન્ડ. તો આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. આ ગાડી તમને રેર જોવા મળશે, કેમ કે આ જેટા છે. જેટા ગાડી જેની પાસે છે એ સેલ નથી કરતા, કેમ કે બહુ સક્સેસ ગાડી છે.
જી
તો પ્રીમિયમ લક્ઝરી ગાડી તમારી પાસે છે, તો શું ડિટેલ છે ને શું ભાવમાં છે?
જી મિત્રો, વોક્સવેગનમાં જેટા ટોપ મોડલમાં મારી પાસે છે. આ ગાડી નથી 5 લાખમાં કે નથી 4 લાખમાં કે નથી 3.5 લાખમાં. ગાડી મિત્રો માત્ર ને માત્ર 3,35,000 રૂપિયામાં આપી દેવાની છે. મિત્રો, મોડલની વાત કરું તો 2011-12ની જેટા છે, ઓટોમેટિક, ઇલેક્ટ્રિક સીટ સાથે, બરાબર, ટોપ મોડલ, બરાબર. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નહીં આવે ને લક્ઝરી સેગમેન્ટની ગાડી છે. ગાડી માત્ર ને માત્ર 3,35,000 રૂપિયામાં આપણે અહીંયાથી છોડી દેશું. ગાડી તમે ઓવરઓલ જોઈ શકો છો, ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નથી, એક પણ સિંગલ સ્ક્રેચ નથી. ગાડી 100% કન્ડિશનમાં મિત્રો રહેવાની છે.
2011-12ની ઓટોમેટિક, સેકન્ડ ઓનરમાં આવશે, બરોબર છે?
જી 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 લક્ઝરી સેગમેન્ટની ગાડી તમને આ ભાવમાં ક્યાં મળવાની કિશનભાઈ?
લક્ઝરી ન મળે, કેમ કે બધી વસ્તુઓમાં તમને લક્ઝરી મળવાની છે.
જી
જેટા તમને 3,35,000માં મળવાની છે. તો આજે જ વિઝિટ કરો જેટા લવર.
જી
નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો હું તમને જે સસ્પેન્સની વાત કરતો તો આ છે વરના. વરના લવર અત્યારે ઘણા બધા છે. તમે જુઓ, આનો શેપ પણ ઊંચો છે.
જી
તો બિપિનભાઈ, આની ડિટેલ આપી દો.
મિત્રો, આ ફ્લુડિકમાં ટાઈપ 2 શેપ છે, બરાબર. 2015નું મોડલ છે, ટોપ મોડલ, પુશ બટન વાળી, બરાબર. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નથી મિત્રો. ડીઝલ વેરિયન્ટમાં ગાડી રહેવાની છે, એસએક્સ ઓપ્શનલ, બરાબર. મિત્રો, આ ગાડીની કિંમત આપણે આજે કિશનભાઈ તરફથી જાણીએ કે શું આ ગાડીની કિંમત હોઈ શકે. કિશનભાઈ, આ ગાડીની તમને શું કિંમત લાગે?
આના ઓનર કેટલા છે?
મિત્રો, કિશનભાઈ, આ ગાડીમાં ત્રણ ઓનર રહેવાના છે.
ત્રણ ઓનર હોય તો આની કિંમત ઓછામાં ઓછી 4.5 લાખની આસપાસ ગણાય.
ના, એટલી એ નથી.
4.25,
ના, એટલી એ નથી, એનાથી એ ઓછી, એનાથી એ ઓછી.
4 લાખ.
મિત્રો, આ ગાડીની કિંમત 2,99,999 રૂપિયામાં પૂરેપૂરા ગુજરાતમાં શોધી લેવાની છૂટ.
તો
ક્યાંય આ ભાવમાં વરના ના મળે, બરાબર. 2,99,999, એમાં પણ તમારું પેપર સારું હોય તો પૂરેપૂરી લોન કરી આપવામાં આવશે.
ઝીરો ડીપીમાં ગાડી મળી જાય.
2015ની, જી, 2015ની થર્ડ ઓનર ગાડી રહેવાની છે, diesel, SX optional, push button start વાળી ગાડી.
તો ફ્રેન્ડ્સ, હું શું બોલું એ ખબર નથી પડતી, કેમ કે બિપિનભાઈ એવો જ ભાવ કીધો છે કે 2,99,999 રૂપિયામાં 2015ની થર્ડ ઓનર પુશ બટન વાળી ડીઝલ વરના આપવાના છે.
જી જી
ખર્ચો કેટલો છે આમાં?
મિત્રો, ગાડીમાં એક રૂપિયાનો અત્યારે ખર્ચો નથી.
સાંભળ્યું ને તમે? તમારે લઈને ચલાવવાની છે. 2,99,999 રૂપિયામાં ગાડી તમને મળવાની છે. આજે જ વિઝિટ કરો ફ્રેન્ડ્સ. ભલે રાતના 12 વાગ્યા હોય, કોલ ના કરતા, પણ મેસેજ કરી દેજો, સવારે બિપિનભાઈ તમને કોલ કરશે.
જી, વહેલા તે પહેલાની તકે આ ગાડી બુકિંગ કરવાની છે.
જોઈએ next car. Petrol plus સીએનજીમાં Swift તો તમને ઘણી બધી મળી જાય, પણ સ્વિફ્ટ ડિઝાયર મળવી મુશ્કેલ છે, કેમ કે કોઈ વેચતું ના હોય, કેમ કે ચલાવવા માટે ઘરમાં રાખતા હોય છે. તો બિપિનભાઈ, તમારી પાસે અવેલેબલ છે વ્હાઇટ કલરમાં?
જી મિત્રો, આ ગાડી 2011નું મોડલ રહેવાનું છે, સેકન્ડ ઓનરમાં ગાડી છે. તેમાં પણ પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફૂલ સક્સેસ છે માર્કેટમાં. Swift Dzire petrol plus CNG ગાડી. મિત્રો, કિંમતની જો તમને વાત કરું તો 2,21,000 રૂપિયામાં આ ગાડી અહીંયાથી છોડી દેવાની છે. મિત્રો, આ ગાડીમાં લોન નહીં થાય, કેમ કે 11નું મોડલ છે, પણ લોનના ડાઉન પેમેન્ટના બદલામાં તમને આખી આ ગાડી મળી રહેવાની છે.
100%. તો 2,21,000માં 2011નું second owner petrol plus CNG white કલરમાં સ્વિફ્ટ ડિઝાયર મળી જવાની છે પ્રિન્સ ઓટો કન્સલ્ટ જામનગર, બિપિનભાઈને ત્યાં.
જી
નંબર દેખાય છે ડિસ્પ્લે ઉપર, આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. સ્વિફ્ટ સારામાં સારી, ઓલ્ડ મોડલ છે પણ ગોલ્ડ છે. શું કામ? કેમ કે ફર્સ્ટ ઓનરમાં રહેવાની છે. તો બિપિનભાઈ, આની ડિટેલ આપો.
મિત્રો, આ ગાડી મારુતિ સુઝુકીની સ્વિફ્ટ વીડીઆઈ 2011નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે. મિત્રો, ગાડીમાં ઇન્સ્યોરન્સ પૂરો છે, બરાબર. ગાડી ઓવરઓલ ફૂલ સારી કન્ડિશનમાં છે. ગાડીમાં સિંગલ સ્ક્રેચ નહીં આવે. ફૂલ સારી એટલે સારી કન્ડિશનમાં, 100% કન્ડિશનમાં ગાડી કહેવાય તો કહીએ, બરાબર. મિત્રો, ગાડીની કિંમતની જો તમને વાત કરું તો માત્ર ને માત્ર 2,41,999 રૂપિયામાં આ ગાડી અહીંયાથી આપી દેવાની છે.
વાહ, 2011ની ફર્સ્ટ ઓનર ડીઝલમાં રહેશે ને?
ડીઝલમાં વીડીઆઈ.
2011ની ફર્સ્ટ ઓનર ડીઝલ વીડીઆઈ. આ ગાડીની કિંમત છે 2,41,999 રૂપિયામાં મળવાની છે, કેમ કે ફર્સ્ટ ઓનર ગાડી છે. આખી ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે, રોડ ઉપર કમ્પ્લીટ ચાલેલી, અને એવું નથી કે બંધ પડેલી છે. આખી વર્કિંગ કન્ડિશનમાં તમને મળશે. પાછી ફર્સ્ટ ઓનર 2011ની મળવી બહુ મુશ્કેલ છે બિપિનભાઈ.
જી,
તો આ ગાડી બધી તમને મળવાની છે પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં. તો thank you બિપિનભાઈ, આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ.
thank you so much.
આ બધી ગાડીઓ તમને મળવાની છે જામનગરમાં. તમે જોયું ફ્રેન્ડ્સ, આપણે બિપિનભાઈ એક તો પેલા ઇકો બતાડી, તમે જુઓ, આ બધી ઇકો તમને જામનગરમાં એક જ જગ્યાએ મળશે બિપિનભાઈને ત્યાં. પ્રાઇસ એવી રહે છે કે બિપિનભાઈ હંમેશા ઓલવેઝ કોઈ પણ કસ્ટમર આવ્યા હોય તો એવું નથી કે એને એવું વિચારતા હોય છે કે એક ગાડી લઈને જાય, કેમ કે સારામાં સારી ગાડીની ડીલ મળે ને. કેમ કે કોઈ પણ કસ્ટમર કાર લેવા જતા હોય ને તો એનું એક સપનું હોય છે કે સારી ગાડી ક્યાં મળશે. તો આ પ્રિન્સ ઓટો કન્સલ્ટમાં જરૂર વિઝિટ કરો. ઇકોનો સ્ટોક એટલો છે. ફોક્સ વેગનમાં મેં તમને એવી ગાડી બતાડી બિપિનભાઈએ જે ભાવ માર્કેટ તોડી નાખે એવી. પછી આપણે વરના પણ જોઈ. વિચાર કરો, વરના 2015ની એ પ્રાઇસમાં મળવી મુશ્કેલ છે. તો આ બધી ગાડી તમને ક્યાં મળશે? તો કે એક જ જગ્યાએ જામનગરમાં પ્રિન્સ ઓટોમાં મળશે. નંબર, એડ્રેસ વિડીયોમાં આપેલા છે. તો આવા જ વિડીયો સાથે આપણે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.